હર હર મહાદેવ, કેમ છો બધા મજામાં? તો સરસ મજાનું સવાર થઈ જાય. સવાર સવારમાં કમ્પ્લીટ થઈ જાય છે. સવાર સવારમાં છે ને અમારે જરૂરી રેંગી પહેરાવે છે. હા
સી કરવા જો કે
હે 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 લા, અમારા ભાઈ છે ને અત્યારમાં છે ને બધે હમણાં સટી બોલાવે, કારણ કે છે ને ગાર્ડન બાર્ડન હાંકતા હોય છે. ક્યારેક આ ગાડી હાંકતા હોય, ક્યારેક ઓલી થાર ગાડી હાંકતા હોય. કાબા ચા પાણીને નાસ્તો કરી લીધો છે.
હા ભાઈ, એને
હવે જવું છે કારખાને, કારણ કે છે ને ભાઈ આવી ગયો છે. જો આ ભાઈની ગાડી છે ને એ પડી છે. અમારે આ ગાડી છે ને કેદું અમે લાવેલા છે, પણ એ ભાઈ છે ને એ લેવા જ ના આવતા. હા હું હું એલા હે આવું તારે હે ને છે ને એમાં આવવાનું હોય, કારણ કે આપણી ગાડીમાં ન આવે, આમાં છે ને કે જ નહીં આવું એમ. ને ભાઈ જો સવાર સવારમાં મોડ થઈને. હા હા હા
તો તું ફોન કરો તો આવજે.
તા કાંઈ વાંધો નહીં. કારણ કે છે ને અમારા ગામમાં છે ને બધા કાગળિયા ને બાગળિયા ને એવું છે ને કેદું હરખું કરે છે, તો હરખું કરવું પડે છે આપણે બી. નતા છે ને કારખાને જઈએ. કારખાને લેવા ઘેરે ડાયરેક્ટ છે ને ભોજન લેવા મળે છે, કારણ કે છે ને ગરમે ગરમ રોટલા બની જશે, મસ્ત મસ્ત ગરમે ગરમ શાક બની જશે. આ શાક છે ને કઠોળનું છે, આનું નામ તો મને નહીં આવડતું, પણ આ લીલા લીલા દાણા હોય ને, મગ કહેવાય કે અડદ કહેવાય એ નથી ખબર. બાકી શાક શાક ગરમે ગરમ બનાવ્યું છે મારા બાએ, તો જમી લઈ. તમે બધા હાલો જમવા, કઠોળનું શાક છે. ફેમિલી મસ્ત મસ્ત ભોજન થઈ ગયું છે ને. મારા બા છે ને છાવલ હારા કરે, આને છે ને છાવલ કહેવામાં આવે ને અમે છે ને અહીં ચોખા કહીએ. કાબા આપણે ચોખા કહીએ.
હા ના કહેવાય, પણ આ હા ના તો આમાં કેટલી ભાત નહીં તો હા આવતી હોય.
હમ
બાસમતી ચોખા એના થાય, બીજા રાતા ચોખા દેશ ઓલા થાય.
હમ
આ તો કેટલા વર્ષના આપણે સમિતિમાં આવે
હમ આ છે ને અમારે સમયથી મને મળે ને એ ચોખા છે.
મફત.
બાકી મફતનું ખાઈએ આપણે, સમય જે મળે તે ખાઈએ. બાકી વેસાતા તો ન લાવીએ, કારણ વેસાતા લાવીને તો આપણે આવા ન લાવીએ. આ છે ને બટકા ચોખા છે, ટૂંકા ટૂંકા.
આપણે તોય વેચી ન નાખીએ, આ મફત આવે તોય આના ખાધા કરીએ એમ.
હમ રાખી મેળીએ એમ ખાધા કરીએ, કારણ કે હાયલા કરે હું એમ ખીચડી બીચડી બનાવવાનું હોય ને તો.
દાળ ભાત ને હંધું બનાવી
હા દાળ ભાત બનાવી, ખીચડી બનાવી ક્યારેક ક્યારેક, એટલે હાલે એમ. ને વેસાતા છે ને બે મોંઘા પડે, સમય મફત મળે. મારે છે ને એક આદત ખરાબ છે, કારણ કે ખાઈ લો ને પછી માવો જોવું, એટલે માવો ખાવ નહીં ને તારે લગન મેળ ન આવે, એટલે માવો તો ખાવો જ પડે.
ઓલા પૈસા તડકાના કરે આવે, એ તડકાના કરે લેવા હોય.
હો શું કરે? હમ કારણ કે છે ને અમારે બધા ઘેરેલી છે ને બધા વાડીએ જ ગયેલા છે, કારણ કે સાયર ભેગી કરવાની એવું કરવા. એટલે મારો બા કે ફોન કે ભાઈ તરીકો કેવો છે તપી ગયો, કારણ કે હું છે ને અહીં ઘેરે બેઠો ને તોય ગરમી થાય, એટલે તરીકો બહુ પડે જણમાંથી, તો ખાઈ લઈએ એમ. રોટલા ગરમે ગરમ બની જાય તો જમી લઈએ. ગામમાં જવું પડ્યું, કારણ કે છે ને મારા મમ્મીની છે ને મજા બગડી ગઈ ને, એટલે મને છે ને આમાં આઈસ્ક્રીમ લેવા છે. તો આપણે આઈસ્ક્રીમ લેવા છે, આવી
તાર ખાવું સાતીમ દુખે તને.
મારને ખાવું
આઈસ્ક્રીમ ખાવું છે
હે ચલો, તાર ખાવા આઈસ્ક્રીમ? હે ચલો, હે ભાઈ
માસ આવી હતી, જાગી જતો.
ને આવડા પછી ને ઉથમી જીરુંનું કોફી લેવો, સો રૂપિયાની કોફી છે. હાલ પૈસા દેવાના
હોવા પેલું તે
તે સો રૂપિયા તો લઈ જ ને.
ત્રીસ રૂપિયા દેવાના ને.
હમ ત્રીસ રૂપિયા દેવાના.
તરી નહીં હો, દસ હતી.
કેમ દે?
તરી આવશે આઈસ્ક્રીમ.
આઈસ્ક્રીમ ત્રી વાળું છે ના, સો રૂપિયા જોઈ.
હા, તે મેં એક વીસ રૂપિયા આપ્યા હતા તમને.
એ હોય કા
હા તે દસ રૂપિયા દેવાના. ચલો તને આઈસ્ક્રીમ ભાવે? ચલો હે ચલો ચલો તને આઈસ્ક્રીમ ભાવે?
ચમચી લઈ આવો તા, બે ચમચી લઈ આવો.
તો ભારે કીધું.
હું ચમચા આમાં છે, આમાં સમસ્યું છે ભાઈ.
આ
બે નીકળે છે, એક આ જલું હાટું ને એક તમારા હાટું.
હોય.
હા હા કા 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 હા
હવે થોડું મેં
બહુ માથું એટલું દુખે,
જામ્યું લે? હે જામ્યું?
દાંતે કહે છે.
આ નાખવું થોડીક જઈ.
હે લે ફેમિલી, મારા બા છે ને એમ કે આ આઈસ્ક્રીમ છે એમાં એટલી બધી કાજુ બદામ ને એવું હોય કે માથે નહીં પડતું હોય.
મને લાગે માંડવી દાણા છે,
માથે માથે છે ને હોય, મેં નીચે જોયું ને તો નીચે કાંઈ ન હોય. બા એને માથે પડે તો એ બનાવે શું લેવા? તો ધંધો જ ન કરે ને. કાં જલું ને એમાં જલુભાઈ જામી ગયું છે,
આમાં તો પાવડર છે.
ઝપટ બોલાવા મીરા હે.
પાવડર હોય. હા, તે એવું હતું ભાઈ, તે ફોફી.
પાલટી છે ને એ પાલટી અમારી છે ને જમી કાઢીને છે ને પંખીની છે ને બહાર ખાવા, કારણ કે તડકો લાગી જાય છે ને આવડાને. કા પાલટી
હા ભાઈ,
ગરમી થાય
પંખા થોડી ગરમી થાય હવે.
ખેતરમાં? ગરમી થાય તમને?
ખેતરમાં તો થાય.
થાય ભાઈ ગરમી?
ગરમી તો થાય જ ને. લઈ જાય.
હમ હાલમાં બહુ તડકો પડે ને.
તડકો બહુ પડે.
હમ એ તો પડે ભાઈ. ફેમિલી અમારે છે ને ટેમ પાકી જશે કારખાને જવાનું, તો કારખાને છે ને જવું પડે, કારણ કે હીરા તો ઘસવા પડે, કારણ કે પેટ હાટો કરવું પડે. હેલેશભાઈ હમ ફેમિલી અચાનક છે ને ઘેરે આવવાનું છે, કારણ કે છે ને મારા ભાઈને છે ને તાત્કાલિક હલર બરકી લીધું છે.
બરોબર વાત છે.
હે બા
હા ને હેલો, તો બાજરો કઢાઈ નાખ્યા મેં સાટા.
કેમ? હમ કારણ કે છે ને આ વરસાદ રેકો બધું હોય કે વાતાવરણ એવું તો છે ને ઉતાવળ રાખે, કારણ કે આ લેણેલો હોય ને તો લીલો પડે પણ તોય કઢવી નખાય, કારણ કે બગડી જાય માલ, બગડી જાય. આખા વરાની છે ને મહેનત હોય એટલે છે ને અહીંયા હલર હાલે છે, કારણ કે ઓલા ખળાય તો છે ને હજી અણમાં જ લઈનો, બાકી અહીંયા જો હાલવાનું ચાલુ થઈ ગયું છે. બાકી જો કેમરમાં જાય છે, હે જો હાલવાનું ચાલુ થઈ ગયું છે હવે. ના ભાઈ જો અહીંયા રોવે. હાલ હાલ હાલ.
ફેમિલી હલર છે ને હાલે છે ને તમારે છે ને જલુભાઈ છે ને બીવે છે હલરથી, કાં બીક લાગે કાં? આમાં જો ફકી ગડી ગયું જાણે. હે ટ્રેક્ટર છે કાં? તા હાલે ના હાલે કાં? અમારે છે ને હલર હાલે છે, ભાઈ બીવે છે. ભાઈ છે ને મને બરકીને લેવો, કારણ કે આ પાડાથી પાછો બીવે છે. એને છે ને ઘેરે જવાનું હોય કે અહીંયા એને લાગે બે કાં. ફાઇનલ છે ને અમારે બાજરી નીકળી ગઈ ને, જો ઢકાવાનું ચાલુ થઈ ગયું, કારણ કે છે ને આ ઢીકલો છે ને એ આપણો છે જો. કારણ કે છે ને બે વીઘાની બાજરી વાઢી મહેનત કરીને તેવા જો એટલો ઢીકલો શો છે બાજરીનો. આ બધી ગોઠવણી ચાલુ થઈ ગઈ છે હવે. ને આને જો આ તો એને છે ને બાજરીની અંદર છે ને કૂદકા મારવાની મજા આવે એને ભાઈને,
હું આવું તો નાખી દીધું.
કૂદકા મારવાની ક્યાં ઢોળવાની મજા આવે એમ તો.
જો કેમ કરે તો ઢોળવાની મજા આવે. એ અમારા ભાઈ છે ને અહીંયા આવ્યા ને તેઓને છે ને ઢગલો પડી જાય ને તેઓના ખેલા જ કાઢે. ને આપણે જો અત્યારે ગોઠવી દઈએ કે તો અહીંયા છે ને સવારમાં છે ને ફૂંકવી દેવાનું, તરીકો નીકળે કે એટલે. તો અહીંયા છે ને આપણે છે ને ઠેલીઓ અહીંયા ઘણી પડ્યું આપણે પાસે, પણ ઠેલીઓ નથી ભરી, કારણ કે છે ને ઠેલીઓ અહીં લાટ છે ઠેલી, પણ ઠેલીમાં નહોતી ભરવી, કારણ કે ફૂંકવીને પછી ઘરની અંદર નાખવાની. કે નહીં ભગત?
હમ શું કરવું પડે હો ભાઈ.
ફૂંકવી પડે?
રાખવાનું હોય ભાઈ, પોરા ટાણા હોય, આખું વરસ રાખવાનું હોય.
હે આખું વર રાખવાનું હોય એ તો.
હા, પોરા ટાણા હોય.
હા પોરની કેટલી પીડી આપણે?
ત્રણ બાસકા પીડ્યા.
ત્રણ બાસકા પીડ્યા ભાઈ. હજી છે ને અમારે પોરની બાજરી છે ને ત્રણ બાસકા પીડ્યા, હજી એટલી તો પીડી છે, ત્યાં પાકી ગઈ છે. તો આપણે છે ને બધા આડાવાળા કામમાં બમમાં જાય કે તો લેતા જશે નવી બાજરી આ પેક થઈ ગઈ. ને હજી તો છે ને મેન ખડું તો આપણે છે ને બાકી છે, કારણ કે ત્રણ વીઘાની બાજરી ઓલા પણ આપણે વિડીયો જે નાખેલો છે ને એવડી તો કાઢવાનું બાકી, કારણ કે એ છે ને લીલી છે ને છે ને હુકાઈ ગઈ છે. કેદો લણી લેતી હું ફરવા ગયો ને તે દી લણાઈ ગઈ છે, એટલે છે ને આ હુકાઈ જાય ગઈ લેતી એટલે કાઢી નાખી. ને ઓલે હજી થોડી વાર લાગશે, કારણ કે હુકાઈ જાય એટલે ગાય ગામ નીકળી જાય. બાજરીનો ઢગલો છે ને નાનો એવો છે, બાકી ડુહાનો ઢગલો જો, આ ડુહાનો ઢગલો છે ને બહુ મોટો થઈ ગયો, હેવી ઢગલો થઈ ગયો. ને આ હેમર છે ને હેમરમાં છે ને બધે ફકી છે ને ઉડી ઉડીને ગઈ છે. નહીં ભાઈ?
હું તો ઠાકવા જઈ મને નહીં કાઢ્યું હોય, મેં લુગડું ઠાકવા જઈ નહીં કાઢ્યું હોય ને.
હે એ તો કરડે ભાઈ, ઢાકો તો કરડે. કારણ કે છે ને હું તો ફકી વાળો બગડે ને, કારણ કે છે ને મને મજા નથી ને એટલે હું મહેનત નહીં કરી. આપણે બધા મહેનત કરતા, એમાં જલું છે ને બહુ મહેનત કરી છે, હજી મહેનત કરે હજી. હા ભાઈ હાલો ઘેરે ઉપડો થાવ. હાજે છે ને હલર ગયું ને તો અમારે છે ને અચાનક ફોન આવ્યો કે આધાર કાર્ડ જે લિંક કરે ને કેવાયસી કરે ને કેવાયસી એ કરાવવા જવું પડ્યું ગાયે ગામમાં. ને છે ને આપણે ઘેરે છે ને હજી રસોઈ બની નથી પણ જવું પડ્યું. અત્યારે છે ને આપણે વાળો કરતા હોય.
શાક બની ગયેલું છે ભાઈ, શાક બની ગયું, રોટલા ને રોટલી કરવાની છે.
હે હા એ બનાવવાનું બાકી છે.
કાં જલું? અમારે જલુનું ન આવ્યું, બાકી બીજા બધાને હાલી ગયું. અમારું બધાને તો હાલી ગયું, પણ અમારે જલુભાઈનું ન આવ્યું. કાંઈ વાંધો નહીં, એનું છે ને હજી ફિંગર બરોબર પકડતા ન હોય કે એટલે ન આવેલું. ને આજનો વીડિયો છે ને અહીં સુધી. વીડિયો સારો લાગે તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. કેમ કેમ?
બાય બાય કે તો.
Bye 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 bye.